અમરેલી જિલ્લામાં ખાબક્યો કમોસમી વરસાદ. સાવરકુંડલા અને બગસરાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સાવરકુંડલામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા. અચાનક વાતાવરણમાં પલટો આવતા ઠંડક જોવા મળી. દિવસભરના ઉકળાટ પછી વાતાવરણમાં આવ્યો પલટો. તો અમરેલી વિસ્તારમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. વરસાદ પડ્યો અને વરસાદ બાદ ઠંડક પણ જોવા મળી છે. તો સાથે જ ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે જે ઉનાળુ પાક છે એ ઉનાળુ પાક તૈયાર થઈ ગયો છે અને સાથે જ ખેડૂતો ચિંતામાં મુકાયા છે કે ઉનાળુ પાકને નુકસાન થવાની પૂરેપૂરી ભીતિ છે. તો બીજી તરફ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે વરસાદી વાતાવરણના કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ જીરુકા આપણી સાથે ફોન લાઈન પર છે. દિલીપ, વરસાદી માહોલ જામ્યો છે, કેવો માહોલ છે, ખેડૂતોમાં કેવો માહોલ? જી દિલીપ. દિલીપ, તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાઈ ગયો છે. અમારી ટીમ ફરીથી પ્રયત્ન કરશે. આપને જણાવી દઈએ કે ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી, સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે.